મહત્વના મોટા સમાચાર. અમદાવાદ શહેરના દાણીલીમડા વિસ્તારમાં દિવ્યાંગ યુવતી પર થયેલા દુષ્કર્મ કેસના આરોપીએ રિકન્સ્ટ્રક્શન દરમિયાન પોલીસ પર હુમલો કરી ભાગી જવાનો પ્રયાસ કરતા પીઆઈએ ફાયરિંગ કરવાની ફરજ પડી હતી. આરોપીના પગમાં ગોળી વાગતા તેને સારવાર માટે ખસેડવામાં આવ્યો છે, જ્યારે એક હેડ કોન્સ્ટેબલ પણ ઇજાગ્રસ્ત બનતા તેને પણ સારવાર માટે ખસેડવામાં આવ્યો છે. આ અંગે વધુ વિગતો સાથે સંવાદદાતા સુનિલ પરમાર જોડાઈ ગયા છે. જે સુનિલ, જણાવશો આ સમગ્ર મામલે શું છે વધુ વિગતો?
જી બિલકુલ માસૂમ, જો વાત કરવામાં આવે તો અમદાવાદના દાણીલીમડા વિસ્તારમાં જે દુષ્કર્મના આરોપી રિકન્સ્ટ્રક્શન દરમિયાન જે મોઈનુદ્દીન અને પોલીસ વચ્ચે જે ઝપાઝપી થઈ હતી, જેમાં હેડ કોન્સ્ટેબલ ભરતસિંહ રાઠોડ જે હતા તે ઇજાગ્રસ્ત થયા હતા. જે આરોપી હતો મોઈનુદ્દીન, તેને પીઆઈ પાસેથી હથિયાર છીનવી લેવાનો પ્રયાસ કર્યો હતો, ત્યારે પીઆઈએ ફાયરિંગ કર્યું હતું. ફાયરિંગ કરતા આરોપીને પગમાં ગોળી વાગી હતી. ત્યારે વાત કરવામાં આવે હાલ તો જે ઇજાગ્રસ્ત પોલીસ કર્મચારી છે તે સારવાર હેઠળ છે. જ્યારે ઘટનાની જાણ પોલીસ ઉચ્ચ અધિકારીઓને થતા જે ઉચ્ચ અધિકારીઓ છે તે મુલાકાત અર્થે પહોંચ્યા હતા. જી.
આભાર સુનિલ, સમગ્ર મામલે વિગત આપવા બદલ. તો અમદાવાદના દાણીલીમડા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા દુષ્કર્મના કેસમાં ઝડપાયેલા મોઈનુદ્દીન નામના આરોપીને લઈ પોલીસ આજે ઘટના સ્થળે રિકન્સ્ટ્રક્શન માટે ગઈ હતી, ત્યારે આરોપીએ પોલીસ પર હુમલો કરી ભાગી જવાનો પ્રયાસ કર્યો હતો. ઘટના સ્થળ પર હાજર પોલીસ ઇન્સ્પેક્ટર ઇમરાન ઘાસુરા પાસેથી હથિયાર છીનવી લેવાનો પ્રયાસ કર્યો હતો. પીઆઈ તરફથી ફાયરિંગ કરતા આરોપીને એક ગોળી પગમાં વાગી હતી. દુષ્કર્મના આરોપી અને પોલીસકર્મી વચ્ચે થયેલી ઝપાઝપી દરમિયાન હેડ કોન્સ્ટેબલ ભરતસિંહ રાઠોડ ઇજાગ્રસ્ત થયા હતા, જેઓને સારવાર માટે સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે.